આજે ડીસામાં જલજીલણી એકાદશીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા ડીસાના ઐતિહાસિક રામજી મંદિર ખાતેથી નીકાળવામાં આવી હતી. આ શોભાયાત્રા સાથે શહેરના વિવિધ વિસ્તારોના ગણપતિ વિસર્જન માટેની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો પર ફરી બનાસ નદીના પટમાં દેવી દેવતાઓને સ્નાન કરાવી પરત મંદિરે ફરી હતી. આજની આ શોભાયાત્રામાં અબીલ ગુલાલ સાથે ડીજેના તાલે શહેરીજનો ઝૂમી ઉઠ્યા હતા. જલજીલણીમાં પાલખી દર્શન માટે શહેરીજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અહેવાલ અશોક ઠાકોર, ડીસા.